નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ભારતની આર્થિક સ્થિતિમાં પોઝિટિવ સેન્ટિમેન્ટને પગલે શેર માર્કેટમાં સતત ઉછાળાનો દોર યથાવત. સેન્સેક્સ ચુમ્મોતેર હજાર અને નિફ્ટી બાવીસ હજાર ચારસોને પાર. મહુવામાં પાટીલ કલસરિયાની બંધ બારણે બેઠક. કલસરિયા પણ ટૂંક સમયમાં કેસરિયા કરે તેવી સંભાવના. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીનું રાજીનામું. લાડાણીના રાજીનામા પછી તેર ધારાસભ્યો સિલકમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મમતા બેનર્જીના ગઢમાં હુંકાર. લાલુ પ્રસાદની ટિપ્પણી મુદ્દે કહ્યું કે ભારતના લોકો મારો પરિવાર છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથમાં મહાશિવરાત્રીની ઉજવણીની તૈયારીઓ. શિવરાત્રીના પાવન પર્વ પર શિવભક્તો માટે મંદિરના દ્વાર અવિરત ખુલ્લા રહેશે. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે શેર બજારમાં સતત તેજીનો માહોલ જળવાઈ રહ્યો છે. દેશની આર્થિક સ્થિતિ સદ્ધર બનતા માર્કેટમાં પણ સતત તેજીનો માહોલ સર્જાઈ રહ્યો છે. મંગળવારના રોજ સેન્સેક્સ અને નિફ્ટી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયા હતા. ચારસો નવ પોઈન્ટના ઉછાળા સાથે સેન્સેક્સે પહેલીવાર ચુમ્મોતેર હજારની સપાટીને વટાવી હતી, જ્યારે એકસો અઢાર પોઈન્ટના વધારા સાથે નિફ્ટીએ પણ બાવીસ હજાર ચારસોની સપાટી કુદાવી હતી. મોટાભાગની સેક્ટરમાં લેવાલીનો માહોલ સર્જાતા શેરબજારમાં તેજીનો માહોલ યથાવત રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં સતત જોડાવાનું ચાલી રહ્યું છે. અગાઉ ભાજપનો વિરોધ કરનારા પણ હવે નરમ પડીને કેસરિયા ખેસ ધારણ કરી રહ્યા છે. મોઢવાડિયા ડેર બાદ હવે ડોક્ટર કનુ કલસરિયા પણ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. આ માટે રાજુલા સત્કાર સમારંભમાંથી સીધા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મહુવા સદભાવના હોસ્પિટલમાં પહોંચ્યા હતા. કનુભાઈ કલસરિયા સાથે તેમણે બંધ બારણે બેઠક યોજી હતી. સદભાવના હોસ્પિટલ ખાતે આ તબક્કામાં લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિર તો મહુવાના જાણીતા ડોક્ટર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કનુ કલસરિયાએ કહ્યું હતું કે તેમણે આઠથી દસ દિવસનો સમય માંગ્યો છે. ખેડૂતો અને માછીમારોની સમસ્યાઓની ચર્ચા કરવામાં આવી હતી. પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રીના પર્વ પર બેતાલીસ કલાક સતત ધર્મોત્સવ ઉજવવામાં આવશે. સવારે ચાર વાગે સોમનાથ મંદિર ભક્તો માટે ખોલવામાં આવશે. સવારે સાત વાગે પ્રાતઃ આરતી કરવામાં આવશે અને ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા ધ્વજા પૂજા અને પાલખી પૂજા કરી સાડા નવ કલાકે સમગ્ર મંદિર પરિસરમાં સોમનાથ મહાદેવનું સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરી દર્શનાર્થીઓને દર્શન માટે પાલખી યાત્રા યોજવામાં આવશે.
વહેલી સવારથી જ શ્રી સોમનાથ ટ્રસ્ટની પરંપરા અનુસાર સોમનાથ યજ્ઞશાળામાં હોમાત્મક લઘુરુદ્ર યાગનું આયોજન કરવામાં આવશે. પરંપરા અનુસાર જ મહાશિવરાત્રીની રાત્રિ પર ચાર પ્રહરની મહાપૂજા અને મહાઆરતીનું પણ આયોજન કરાયું છે. સૌરાષ્ટ્રના વધુ એક કોંગ્રેસ ધારાસભ્ય આજે સાંજે રાજીનામું આપ્યું હતું. માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી આજે સાંજે પક્ષને રામરામ કર્યા હતા. અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરના રાજીનામા બાદ વધુ એક ધારાસભ્યના રાજીનામાના સમાચારથી કોંગ્રેસમાં સન્નાટો છવાયો છે. કોંગ્રેસ અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ અરવિંદ લાડાણી ભાજપમાં જોડાશે. અહીં નોંધનીય છે કે સાતમી માર્ચે રાહુલ ગાંધીની ગુજરાતમાં ભારત જોડો યાત્રા પહેલા જ કોંગ્રેસમાં નારાજગીના સૂર નજરે પડી રહ્યા છે. નોંધનીય છે કે બે દિવસ પહેલા અમરીશ ડેરના કોંગ્રેસમાંથી રાજીનામા બાદ પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પણ કોંગ્રેસને રામ રામ કરી દીધા હતા. અર્જુન મોઢવાડિયાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મળીને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું. આ મોઢવાડિયા અને અમરીશ ડેરે જ્યારે કોંગ્રેસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણને નકાર્યું ત્યારે પાર્ટીના નિર્ણય સામે અવાજ ઉઠાવ્યો હતો. અમદાવાદ ખાતે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીના અધ્યક્ષતામાં આઇકોન્સ, એમઓયુ પાર્ટનર્સ અને ઇન્ફ્લુએન્સર્સ મીટ યોજવામાં આવી હતી, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ, વિવિધ સહયોગી વિભાગના અધિકારીઓ અને જિલ્લામાં નિયુક્ત કરેલા આઇકોન્સ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું કે ચૂંટણીની કામગીરી ખૂબ જ વિશાળ હોય છે. મતદારોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાવવાનો, વધુમાં વધુ લોકો મતદાન મથક સુધી પહોંચે અને ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનાર યુવાનો અને મહિલાઓની ભાગીદારી વધે તે ચૂંટણી પંચનો મુખ્ય આશય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાની મુલાકાતે છે. તેઓ સવારે ભુજ પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત કરાયું હતું. સાંસદ વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં વિવિધ વિકાસ કાર્યોનું સીએમએ લોકાર્પણ કર્યું હતું. નવસો છન્નું કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. ભુજમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે સરકાર નાગરિકોને તમામ સુવિધાઓ આપવા માટે સંકલ્પબદ્ધ છે. તેમણે કહ્યું હતું કે કચ્છની કલાનો ડંકો સમગ્ર વિશ્વમાં વાગે છે. રાજસ્થાનના કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત બનાસકાંઠાની મુલાકાતે આવ્યા હતા. બનાસકાંઠા ડેરીના સણાદર ડેરી પ્લાન્ટ ખાતે ડેરીના મંત્રીઓ અને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને સહકારી માળખાઓને પણ ભાજપ દ્વારા મજબૂત કરવાનો પ્રયાસ હાથ ધરાયો છે.
સહકારી માળખાને વધુ મજબૂત બનાવીને ચૂંટણી લડવાનો ભાજપ દ્વારા લક્ષ્યાંક નક્કી કરાયો હતો. સાંસદ પરબત પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા લોકસભા સીટના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉમટ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પુણે મેટ્રોના રૂબી હોલ ક્લિનિક રામવાડી સ્ટ્રેચનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે જ વડાપ્રધાને પિંપરી ચિંચવાડ અને નિગડી વચ્ચે પુણે મેટ્રોના વિસ્તરણ માટે શિલાન્યાસ પણ કર્યો હતો. આ તમામ વિભાગો રોડ ટ્રાફિકને દૂર કરવામાં મદદ કરશે અને સરળ અને આરામદાયક કનેક્ટિવિટી પ્રદાન કરશે તેવું સત્તાવાર નિવેદનમાં જણાવાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કોલકાતાથી આગ્રા મેટ્રોને વર્ચ્યુઅલ રીતે લીલી ઝંડી બતાવી અને તે નિર્ધારિત સમયના નવ મહિના પહેલા પાટા પર દોડવાનું શરૂ કર્યું. આ મેટ્રો લાઇનના અંડરગ્રાઉન્ડ સેક્શનનું બાંધકામ બત્રીસ મહિનામાં પ્રસ્તાવિત હતું, પરંતુ તે ત્રેવીસ મહિનામાં પૂર્ણ થયું હતું. સાત ડિસેમ્બર બે હજાર વીસના રોજ વડાપ્રધાન મોદીએ આગ્રા મેટ્રોનો શિલાન્યાસ કર્યો હતો. રિપોર્ટ અનુસાર આ પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તાજમહેલ મેટ્રો સ્ટેશનથી આગ્રા મેટ્રોને લીલી ઝંડી બતાવી હતી.
बहुत ही अच्छा, बहुत ही शानदार, बहुत ही सुंदर ये अवसर था हमारे लिए और अब इस अवसर का उपयोग हमारे शहर के दूसरे निवासी भी करेंगे।
मेट्रो में बहुत सारी सीटिंग्स, सजावट, क्लियर अनाउंसमेंट, एक अच्छा clear and reliable shoe device, R F coded cards, जिससे कंट्रोल सिस्टम की रिलायबिलिटी बढ़ेगी और और डिफरेंटली एबल्ड पीपल के लिए इस मदद भी है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદની મોદીનો કોઈ પરિવાર નથી ટિપ્પણી પર પ્રહાર કર્યો હતો. પીએમ મોદીએ કહ્યું કે ભારતના લોકો તેમનો પરિવાર છે. પીએમએ બંગાળના બારાસતમાં જનસભાને સંબોધન કર્યું હતું. વડાપ્રધાને વધુમાં કહ્યું કે વિપક્ષના નેતાઓ એનડીએ સરકારની પુનરાગમનથી તણાવમાં છે. હવે તેઓ મારા વિશે ખરાબ વાત કરવા લાગ્યા છે. વિપક્ષી નેતાઓ મારા પરિવાર વિશે પૂછી રહ્યા છે. હું તેમને કહેવા માંગુ છું કે ભારતના લોકો મારો પરિવાર છે.
इंडी अलायंस के सारे नेता बौखला गए हैं, उनकी नींद उड़ गई है, उन्होंने संतुलन खो दिया है। अब उन्होंने पूरी ताकत से मोदी को गाली देना शुरू कर दिया है। इंडी गठबंधन के भ्रष्टाचारी लोग आजकल मेरे परिवार के बारे में पूछ रहे हैं।
ये लोग कह रहे हैं कि मोदी का खुद का परिवार ही नहीं है, इसलिए मैं परिवारवाद के खिलाफ बात कर रहा सकता हूं। ये लोग जानने जानना चाहते हैं कहां है मेरा परिवार, और आज जानते चाहे मोदी परिवार को था। इन घोर परिवारवादियों को जरा यहां आकर के नजर डाले। मेरे देश की ये बहनें जो यहां बहुत बड़ी संख्या में आई हैं, जो देश के कोने कोने से इस कार्यक्रम से जुड़ी हुई है, यही तो है मोदी का परिवार।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોલકાતા મેટ્રોના પૂર્વ પશ્ચિમ કોરિડોરના હાવડા મેદાન એસ્પ્લેનેડ વિભાગનું ઉદ્ઘાટન કર્યું છે. પાણીની અંદર શરૂ કરાયેલી આ મેટ્રો સેવા ભારતમાં પ્રથમવાર છે. આ મેટ્રો સેવાને એન્જિનિયરિંગનો ઉત્તમ નમૂનો માનવામાં આવે છે. પૂર્વ પશ્ચિમ મેટ્રો કોરિડોરના કુલ સોળ પોઈન્ટ છ કિલોમીટરમાંથી દસ પોઈન્ટ આઠ કિલોમીટર વિસ્તાર ભૂગર્ભમાં સમાયેલ છે, જેમાં નદીની નીચેની ટનલનો સમાવેશ થાય છે. આ ઉદ્ઘાટન સમારોહમાં પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ સુકાંત મજમુદાર અને વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીઓએ હાજરી આપી હતી. હુગલી, હાવડા અને મેદિનીપુર તેમજ અન્ય રાજ્યોમાંથી આવતા લોકોને આ મેટ્રો સેવાથી ફાયદો થશે. દેશને પ્રથમ અંડરવોટર મેટ્રો આજે એટલે કે બુધવારે મળી છે. પીએમ નરેન્દ્ર મોદીએ કોલકાતામાં તેનું ઉદ્ઘાટન કર્યું હતું. કોલકાતાની અંડરવોટર મેટ્રોની વિશેષતા જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
તમને જણાવી દઈએ કે કોલકાતાની અંડર વોટર મેટ્રો હુગલી નદીની નીચે બનાવવામાં આવી છે. આ અંડર વોટર મેટ્રો રેલ નદી અને હાવડાને કોલકાતા શહેર સાથે જોડશે. જોઈએ અંડર વોટર ટ્રેનની ખાસ વિશેષતાઓ. કોલકાતા મેટ્રોના હાવડા મેદાન એસ્પ્લેનેટેડ વિભાગમાં હુગલી નદીની નીચે ભારતની પ્રથમ પરિવહન ટનલ છે. બીજું, પાણીની અંદર કોલકાતા મેટ્રોના પૂર્વ પશ્ચિમ કોરિડોરના હાવડા મેદાન એસ્પ્લેનેટેડ વિભાગનો એક ભાગ છે, જે હુગલી નદીની નીચે સોળ પોઈન્ટ છ કિલોમીટરનું અંતર આવરી લેશે.
મેટ્રો જોડિયા શહેરો હાવડા અને પશ્ચિમ બંગાળ રાજ્યની રાજધાની સોલ્ટ લેકને જોડશે. આગળ છમાંથી ત્રણ સ્ટેશન અંડરગ્રાઉન્ડ હશે. હાવડા સ્ટેશનથી મહાકરણ સ્ટેશન સુધી પાંચસો વીસ મીટર લાંબી ટનલ બનાવવામાં આવી છે, જેમાં બે ટ્રેક નાખવામાં આવ્યા છે, જે એંસી કિલોમીટરની ઝડપે ટ્રેન માત્ર પિસ્તાલીસ સેકન્ડમાં અંતર કાપશે. દરરોજ સાતથી દસ લાખ લોકોની મુસાફરી સરળ થશે. ભારતમાં આવું પહેલીવાર છે કે જ્યારે દરિયાની નીચે ટ્રેન દોડશે. Kolkata metro rail corporation limited અનુસાર દસ પોઈન્ટ આઠ કિલોમીટરનો પટ ભૂગર્ભમાં છે, જ્યારે પાંચ પોઈન્ટ પંચોતેર કિલોમીટરનો વિસ્તાર વાયડક્ટ પર એલિવેટેડ છે. મેટ્રો હુગલી નદીની નીચે પાંચસો વીસ મીટરનું અંતર માત્ર પિસ્તાલીસ સેકન્ડમાં કાપશે. ચાલીસ વર્ષ પહેલાં ઓગણીસો ચોર્યાસીમાં દેશની પ્રથમ મેટ્રો ટ્રેન કોલકાતામાં દોડી હતી. હવે ફરી એકવાર દેશની પહેલી અંડર વોટર મેટ્રો ટ્રેન અહીં દોડશે. આ મેટ્રો જમીનથી તેત્રીસ મીટર નીચે અને હુગલી નદીના પટથી તેર મીટર નીચે દોડશે. Bureau report, Praveg T V.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કોલકાતા મેટ્રોના અંડરવોટર સેક્શનમાં સવારી કરી હતી. પીએમ મોદીએ બુધવારે કોલકાતા મેટ્રોના પૂર્વ પશ્ચિમ કોરિડોરના હાવડા મેદાન એસ્પ્લેનેડ વિભાગનું ઉદ્ઘાટન કર્યું હતું. મેટ્રો રાઇડ દરમિયાન પીએમ મોદીએ અનેક સ્કૂલના વિદ્યાર્થીઓ અને મેટ્રો અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુરે બુધવારે હિન્દુ ધર્મ અને ભગવાન રામ વિરુદ્ધ કથિત ટિપ્પણી માટે ડીએમકેના સાંસદ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે આ તે લોકો છે જેઓ ભારતીય સંસ્કૃતિનો નાશ કરવા માંગે છે.
अब एक बार फिर सीमाएं लांघी हैं उस व्यक्ति ने जो कभी बड़े भ्रष्टाचार यूपीए के समय हुआ, उसमें उनका नाम, उनको संरक्षण देने का काम कांग्रेस ने किया। आज खुलकर बैटिंग वो कांग्रेस के लिए कर रहे हैं और भारत विरोधी, राम विरोधी, सनातन विरोधी सब तरह के बयान चल रहे हैं, देश को बांटने के, उत्तर को उत्तर और दक्षिण को बांटने के। मेरा सवाल कांग्रेस से ये है, आखिर ये शह किसकी मिल रही है, संरक्षण किसका है? क्या कांग्रेस इससे सहमत है जो ए राजा कहते हैं, जो डीएमके के नेता कहते हैं, जो बाकी पाकिस्तान जिंदाबाद के नारे कांग्रेस के ही समर्थक लगाते हैं? क्या है कांग्रेस की सोच?
ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં કોંગ્રેસના કાર્યકરો પ્રિયંકા ગાંધીને લોકસભાના ઉમેદવાર બનાવવાની માંગ કરી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકરોએ પ્રિયંકા ગાંધીના પોસ્ટર પણ લગાવ્યા છે, જેમાં તેમને રાયબરેલી બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડવાની માંગ કરવામાં આવી છે. સોનિયા ગાંધી બે હજાર ચારથી લોકસભાના સાંસદ છે. જો કે કોંગ્રેસ આ વખતે નવા ચહેરાને મેદાનમાં ઉતારશે, કારણ કે સોનિયા ગાંધી હવે રાજસ્થાનથી રાજ્યસભાના સાંસદ છે.
કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે જણાવ્યું હતું કે બુધવારે એમપીના ધાર જિલ્લામાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીના નેતૃત્વમાં એક હજાર એક જાહેર રેલીનું આયોજન કરવામાં આવશે. જયરામ રમેશે કહ્યું કે આજે ભારત જોડો ન્યાયયાત્રાનો ત્રેપનમો દિવસ છે અને મધ્યપ્રદેશના ધાર જિલ્લાના મનવરમાં બપોરે એક વાગે રેલી છે, જેને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સંબોધિત કરશે.
Today is the fifty-third day of the Bharat Jodo Nyay Yatra, and there's a rally at one o'clock, uh, the public rally at Badnawar in Dhar district, which will be addressed by Congress President Mallikarjun Kharge ji and of course Rahul Gandhi as well. This morning Rahul Gandhi ji is meeting different groups. Uh, he's meeting some farmers, you know, who are uh, agitating on land acquisition. They're not getting adequate compensation. Uh, he's meeting with some Dalit organizations. He's meeting with some, uh, O B C groups, different social groups he's meeting. Of course, there's a mega rally at one o'clock, and then after that, there will be, uh, the usual yatra will continue in the afternoon, and we will break for the night, uh, in Ratlam. Today is really the last day in Madhya Pradesh, and tomorrow we will be getting in to Banswara in Rajasthan for a brief while, where there will be a public rally, and then we'll get into Gujarat by tomorrow afternoon.
Hind મહાસાગરમાં સ્થિતિ મજબૂત કરવા અને વિરોધીઓની ગતિવિધિઓ પર નજર રાખવા માટે ભારતીય નૌકાદળે લક્ષદ્વીપના મિનિકોય ટાપુ સમૂહમાં આઈએનએસ જટાયુનું નવું બેઝ તૈયાર કર્યું છે. આજથી જ તેનું ઓપરેટિંગ શરૂ થશે. કવરત્તી ખાતે આઈએનએસ ટાપુ રક્ષક બાદ લક્ષદ્વીપમાં આઈએનએસ જટાયુ ભારતનું બીજું નેવલ બેઝ હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મોરિશિયસના પીએમએ થોડા દિવસ પહેલા અહીં એરસ્ટ્રીપ અને સેન્ટ જેમ્સ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ હવે આઈએનએસ જટાયુ કાર્યરત થશે. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિરમાં મહાશિવરાત્રીનો તહેવાર નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે. પરંપરા અનુસાર નવ દિવસ સુધી શિવલિંગને અલગ અલગ સ્વરૂપમાં શણગારવામાં આવે છે. મહાકાલેશ્વર મંદિર વ્યવસ્થાપન સમિતિ દર વર્ષની જેમ આ વખતે પણ મહાશિવરાત્રી પર્વ દરમિયાન અનેક કાર્યક્રમોનું આયોજન કરી રહી છે.
महाशिवरात्रि पर्व भगवान महाकालेश्वर के मंदिर में विशेष रूप से मनाए जाते हैं। उसी के अंतर्गत नवरात्रि मनती है। पूरे बारह ज्योतिर्लिंग में महाकालेश्वर के नवरात्रि मनती है। नवरात्रि में विशेष प्रकार के श्रृंगार किए जाते हैं, नए नए वस्त्र पहनाए जाते हैं। भगवान महाकालेश्वर को रोजाना रुद्राभिषेक होता है।
મહાકાલ મંદિરના પૂજારીના જણાવ્યા અનુસાર પાંચ માર્ચે શિવલિંગને ભગવાન મનમહેશ્વરના રૂપમાં શણગારવામાં આવ્યું હતું.
भगवान महाकालेश्वर का आज मन महेश्वर का श्रृंगार किया गया है। जो भी भक्त भगवान महाकालेश्वर के दर्शन कर रहे हैं, भक्त भक्तों का कल्याण हो रहा है। मन महेश्वर मन को जीतने वाले, जिनकी मनोकामना पूर्ण करे भगवान महाकालेश्वर, ऐसे मन महेश्वर भगवान महाकालेश्वर में विराजमान है। सबका कल्याण हो। जय महाकाल।
ભગવાન મહાકાલ નવ દિવસ સુધી અલગ અલગ રૂપોમાં ભક્તોને દર્શન આપે છે. આ પ્રસંગે લાખો ભક્તો મહાકાલના દર્શન કરવા આવે છે. Bureau report, Praveg T V. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.